એ હાલો રે ભાઈઓ બધા, હાલો રે બેનું, મેલડી માની માનતાયું કરવા.
હાલો રે ભાઈઓ બધા, હાલો રે બેનો, મેલડી માની માનતાયું કરવા.
માનતાયું થાશે, માની કૃપાયું થાશે, મેલડી માં તો ધડકમ કરશે.
માનતાયું થશે, માની કૃપાયું થાશે, મેલડી માં તો
ઉભા રહ્યો ભક્તો, ઉભા રહ્યો. એ ડ્રાઈવર, આ પડખે ફતેપુર ગામ છે ને, અહીંયા અમે મેલડી માની માનતા કરવા જાય છીએ, તો હાલને તારો ઈકો લઈને જલ્દી પહોંચી જાય અમે.
ફતેપુર નહીં જાવ, અહીંયા જવામાં એક વાંધો છે.
શું વાંધો હે?
એ હમણાં એક નવો પોલીસ વાળો મેકાણો છે ને, તે આપણે બધા કાગળિયા આપીને લાયસન્સ બાયસન બધુંય, તોય માયદો ગમે ઈ ગુનો કાઢીને મેમો ફાડી જ વારે છે.
એ ભલામણા, તું ઉપાધિ કરીમાં, આપણી આરે મેલડી માં છે, ઈ કાંઈ નહીં થવા દે.
કાંઈ નહીં થાય એ તો હાલો બે હાલો.
ના. એ હાલો હાલો, બધા બેવો ઈ કામાં કાંઈ એક હાલો, બેવો બેવો, કાંઈ કા બેવો. હા હા, બે જાઓ બે જાઓ, કાંઈ કા બે જાઓ. હાલો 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 હાલો, કમ્પ્લીટ બે જાઓ બધાય. હા એમ હાલે ડ્રાઈવર, જવા દે. બોલો મેલડી માની, મેલડી માની, મેલડી માની.
મારા દીકરા આ રોડે બોલો હો હો મોટરસાયકલ હાકીને જાય, હરવા નથી હાલતા. અને સીએનજી માં પંદર પંદર માણા ભરીને જાય. ગરમી જાજા માણા ભરીને રોકીને. અને આમ જો ડબલ ડન ચાલુ કર, અડધા સરકારી અડધા આપણે ગીંજાના.
કાંઈ વાંધો નહીં સાહેબ.
હા, કોઈમાં દિયા ખાવાની નહીં. રોક આ બાજુ આવ દે, આ બાજુ રાખ, ઉભો રાખ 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 રાખ, ઉતર, આ બેઠો ઉતર. મારા દીકરા
બોલો ને સાહેબ.
કેટલા માણા ભર્યા અંદર?
માણા દસ અગિયાર જણા ભર્યા.
દસ અગિયાર જણા?
હા.
અરે બાપ રે, લાયસન્સ છે તારી પાસે?
હા સાહેબ. હા લ્યો.
કાગડિયા, R C book,
R C book,
P U C,
આ પીયુસી.
આની પાસે બધુંય છે.
હા.
તોય હાલને કાંઈક હમણાં આ ટેમ લઈ લો. હાલે બધા ઉતર હેઠા.
એ બધા બહાર આવો.
શાનો ફેરો ફર્યો?
આ ફતેપુર જાવી.
અહીં ક્યાં હોય બધા? શું હે ફતેપુર?
હા, માતાજીની ધૂન લઈને જાવી મેલડી માની.
મેલડીમાં ધૂન લઈને જાઓ?
હા.
અહીં ક્યાં હોય બધા? મારા દીકરા આમ જોતો ધજાયું લઈ લઈને સડી ગયા. ફોટો ને બોટો ને જામ હોય તો આ ઢોલકી મારો હોતન. આહા, તમારા બાપા ઈકો છે ખટારો. આ આટલા બધા માણામાં ભરાય
પણ પણ સાહેબ બીજું વાહન નતું, પછી આમાં બધાને ફરી વાયરા.
તો તારા બાપા આટલા બધા ભરાય? આ કઈ શું બસ છે?
એ પણ વાંધો નહીં, આનો દંડ લઈ લ્યો, એમાં શું થયું?
એનો દંડ થશે તે.
હા તો બોલો, દઈ દેવી.
આવી ગયો ને ગામમાં. એનો દંડ પચીસ હજાર ભર.
સાહેબ પચીસ હજાર?
હા, પચીસ હજાર
પચીસ હજાર કોઈ દી એવડો દંડ જ નથી ક્યાંય.
તારે ભરવા પડશે, તને કીધું ને.
સાહેબ પચીસ હજાર નો ભરવું ને એવું કાંઈ.
અમે કઈ એટલું તારે ભરવો જ પડે.
તમે તો પચાસ કયો એટલે પચાસ ભરવાના અમારે.
હા તો તો તારે ભરવા પડે.
ના સાહેબ એટલો નહીં ભરવો.
હા સાહેબ, અમે ફતેપુર આ માનતા કરવા જાય છે, અહીંયા ધૂનની માનતા છે. આવું બધું તમે કરો માં માફ કરજો, જી હોય જવા દ્યો.
હાલે મેલડી માના ભક્તા આમાં ગોમાર તું આવી ગયો આયા. તને કોઈ બોલાયો? લુખેશ
અરે પોલીસ વાળા, હજી કહું છું મારા ભક્તોને રંજાડમાં, હજી કહું છું રંજાડમાં.
હા તો હોય લઈ લ્યો ને વ્યવહારે.
ડબલ જ લેવો બોલ, તાર દેવો એક ન દેવો?
પણ ડબલ શું કામ હોય સાહેબ?
અમારે લેવો હે અડધા સરકાર અને અડધા અમારે ગીજામ નહીં કરવા હોય.
અરે પણ આ માતાજીની ધૂન છે, જવા દ્યો ને.
ઓય માતાજી માતાજી હું કાંઈ નહીં માનતો, તારા જેવા હાજે હોવા નીકળે.
તો સાહેબ ડબલ નહીં દેવી અમે.
સાહેબ આવડો મોટો દંડ લ્યો માં, દંડની કઈક લિમિટ હોય, આવો દંડ ન દ્યો તમે,
એટલે તને તને ના પાડીને બોલમાં, ના પાડીને બોલમાં.
તમને મેલડીમાં નડશે.
મેલડીમાં ભલમણ નડે.
આનું પરિણામ સારું નહીં આવે, હજી કહું છું પાછો વળી જા.
મેલડી બેલડી સોટી ગયો હોય. હે આયા તાર દેવાનો હે કે નહીં? દેવાનો હે કે નહીં?
સાહેબ ડબલ નહીં, તો કાયદેસર દઈ દઉં.
મૂકું એક નહીં, ડબલ જ લેવો. તાર દેવાનો હે કે નહીં?
ડબલ નહીં દઉં સાહેબ.
હે એક કામ કરો, આમ નહીં માને, આ રહ્યો ને બધાને ધોકાવારી કરો, ઠોકો ધોકા.
અડાલ લે ધોકો.
ભલા ડોશીને શું થયું? લકવા ઉપડ્યો શું આને?
એ લખવા નથી ઉપડો, મેલડીમાં આયા.
અરે બાપરે, મેલડી માની ભગતાણી. આને એ આને પેલા ઠોક,
સાહેબ એવું કરો માં,
માર માર બધાને મારો. મારી મને દંડ નથી દેવો હે, દંડ નથી દેવો, દંડ નથી દેવો, દંડ નથી દેવો હે, દંડ નથી દેવો.
તમારે ભોગવવું જ છે.
ઠોક ઠોક બધાને ઠોક.
રવા દે પોલીસ વાળા, રવા દે, મારા ભક્તોને મારમાં, હજી કહું છું મારમાં.
ઓય બાપા,
તમારી મને ઊભી ના મરો, ઊભી ના મરો, ઊભી ના મરો,
ભાગો અહીંયા સાહેબ, તમને મેલડીમાં નડશે.
ઊભી ના મરો, ઊભી ના મરો, ઊભી ના મરો. મારા દીકરા ભાગી ગયા. વાંધો નહીં, હિકો કર જપ્ત. મારા દીકરા પચીસ હજાર એક દંડ નો આપ્યો,
આ મેલડીના ભગત સામે કોઈ લાંબી આંગળી ના કરે અને તે માર્યા, હવે હું તને નહીં મૂકું.
ડબલ જ લેવો તો ડબલ જ. વાંધો નહીં, હિકો અહીંયા જ છે, લેવા તાવાના છે દીકરા મારા.
હા આવા
ત્યારે હવે પચીસ નહીં, હવે પચાસ હજાર લેવા, બરોબર?
બરોબર.
પાછા મેલડી મને ધમકી આપે. વાંધો નહીં, હવે જોયું ને આવી રીતે ઠોકી બધાને.
હે પૂજારી બાપુ, એ પોલીસ વાળાએ આપણને ઢોર માર માર્યા, આપણને માર્યા એ તો ઠીક, પણ માં મેલડીને એને કેવું કેવું કીધું. હવે પૂજારી બાપુ કઈક કરો.
હવે આપણે શું કરવાના છે? હવે કરશે માં મેલડી. હવે જે કઈ કરે ને એ મેલડી જ કરી શકશે. હે માં મેલડી, તું એ મહણિયા પોલીસ વાળાની આંખો ખોલ માં. જ્યાં સુધી મેલડી માં એની આંખો ન ખોલે ને ત્યાં સુધી આપણે બધા અનુસરમાં બે જાવ. હે માં, હે માં મેલડી, તું એની આંખો ખોલ માલી, આંખો ખોલ. જય મેલડી માં, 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 જય મેલડી.
જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં.
એની મને માણ માણ એક એકાવાળો મુર્ગો ગામાયો તો એ ભાગી ગયો. વાંધો નહીં, એવા કેટલાય નીકળશે, કોઈ મત દિયા નહીં ખાવાની.
કોઈ માંસ ન ખાવ સાહેબ.
મારા દીકરા પાછા માતાજીની ધમકી આપે, હવે આપણે એમાં ક્યાં માની છીએ?
હા,
ઘણો સમજાયો પણ તું નો માન્યો. હવે જો આ માં મેલડીનો ક્રોધ.
ઓય બાપા, એ જો તો આમાં કીડિયું છે, શું કઈડ્યું?
શું થાય છે સાહેબ તમને?
કઈ કઈડ્યું તારું બાપ અંદર? અરે બાપરે, કઈ છે?
કાંઈ નથી સાહેબ.
એ તો આ શું થાય, મને બરવા મીણ્યું બધું. ઓય બાપા, મને કઈક થવા મીણ્યું, આમાંથી કઈક નીકળતું એવું લાગે. ઓય બાપા, મને દવાખાને લઈ જાઓ.
શું થાય સાહેબ?
ઓય બાપા,
તડપ પોલીસ વાળા તડપ, હજી હું તને તડપાવીશ.
ઓય વાડી, ઓય વાડી, મને આ શું થવા મળ્યું? મને શું થયું બા?
એ સાહેબ, આપણે મેલડી માના ભક્તોને વગર વાંકે માર્યા ને એટલે મેલડી માએ તમને કાંટારો કોઢ કાઢ્યો.
ઓય વાડી, હવે હું કરું? મરી જઈશ, મને કાંઈક કર તું.
એ હાલો આપણે મેલડી માના ભક્તો પાસે માફી માંગવા જવી.
હાલો, મને લઈ જાવ કાંઈ ગા, મને લઈ જાવ કાંઈ ગા. ઓય વાડી.
મેલડી.
માં જય મેલડી માં, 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 જય મેલડી માં,
જય મેલડીમાં, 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 જય મેલડી.
ઓ માડી, ઓય માડી, ઓય માડી, બહુ ભરે, ઓય માડી, રેવાતું નથી.
જય મેલડી માં.
ભક્તો, ભક્તો, મેં તમને માર્યા અને મેલડી માએ મને આ કાંટા કાઢ્યા. મને માફ કરી દો ભક્તો, મને માફ કરી દો.
અરે માફી માંગવી હોય તો માં મેલડી માં પાસે માંગો, અમારી પાસે શું છે?
હા હા, મેલડીમાં, મેલડીમાં, હું તારો ગુનેગાર છું. મેં તારા ભક્તોને વગર વાકે માર્યા. મને માફ કરી દે માં, મને માફ કરી દે.
માફ અને તને કદાપી ન કરું, કદાપી ન કરું.
અત્યારે મેલડી માં બહુ જ ક્રોધિતમાં છે, સાહેબને એમ માફ નહીં કરે. આપણે મેલડી માને વિનવી. હે માં મેલડી, ચોરું કચોરું થાય માવતર કમાવતર નો થાય માડી. એ આ સાહેબને તમે માફ કરી દો માડી, માફ કરી દો.
અરે પોલીસ વાળા, આ તો અમારા ભક્તો કે છે ને એટલે તને માફ કરું છું. જા, તને માફ કર્યો.
મેલડી માએ મને માફ કરી દીધો. બોલો મેલડી માની.
જય.
મેલડીમાં મને માફ તો કરી દીધો માં, પણ બહુ પીડા થાય છે માં. માં રહેવાતું નથી, મને હતો એવો કરી દે માં, મને હતો એવો કરી દે.
અરે પોલીસ વાળા, આવી ભૂલ હવે કોઈ દી ન કરતો. જા, તને હતો એવો કર્યો.
લે, મેલડી માએ મને હતો એવો કરી દીધો. બોલો મેલડી માની.
જય.
મેલડીમાં તમે મને માફ કરી દીધો અને મને હતો એવો કરી દીધો. મારી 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 તારી લીલા અપરંપાર છે, પણ મારી મારથી મોટી ભૂલ થઈ ગઈ હતી. હવે એ ભૂલ સુધારવા હાટું આ ભક્તો આરે માં હું તારા મંદિરે આવું છું તારી માનતા કરવા. માં હવે મારે તારી ધૂન ગાવી છે. હાલો રે ભાઈઓ બધા, હાલો રે બેનું, મેલડી માની માનતા રે કરવા.
હાલો રે ભાઈઓ બધા, હાલો રે બેનું, મેલડી માની માનતા રે કરવા.
આંખું ઉઘાડી માતે આંખું ઉઘાડી, આ પોલીસ વાળાની આંખું ઉઘાડી.
આંખ્યું ઉઘાડી માએ આંખ્યું ઉઘાડી, આ પોલીસ વાળાની આંખ્યું ઉઘાડી.
હાલો રે ભાઈઓ બધા, હાલો રે બેનું, મેલડી માની માનતર કરવા.
હાલો રે ભાઈઓ બધા, હાલો રે બેનું, મેલડી માની માનતાયું કરવા.
આંખ્યું ઉગાડી માએ આંખ્યું ઉગાડી, પોલીસ વાળાની આંખ્યું ઉગાડી.
આંખ્યું ગાડી માએ આંખ્યું ગાડી, પોલીસ વાળાની આંખ્યું ગાડી.